હાય, એકી સાથે ત્રણ રિવ્યુ રેડી થઈ જજો. Son of Sardaar two, Dhadak two ને Kingdom એટલે કે સામ્રાજ્ય, ત્રણેય પિક્ચરના રિવ્યુ લઈને તમારી માટે આવ્યો છું. તો પણ એ પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગુજરાતીમાં તમારી માટે રિવ્યુ લઈને છું, ગુજરાતી રિવ્યુ ચેનલ Review vala. જુવો પણ વિચારીને, તમારો ટાઈમ બચશે. કઈ ફિલ્મ જોવી, કઈ ફિલ્મ નહીં જોવી, તો ખાસ યાર સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, વિડીયો શેર કરી દેજો. તો ચાલો ચાલુ કરીએ review number one, Son of Sardaar. મિત્રો, અજય દેવગનની Son Of Sardaar વનની એનો બીજો પાર્ટ, સિકલ્સ નો કહી શકાય. સિકલ્સ એટલે કે એક જેવી સ્ટોરી પણ આ અલગ પાર્ટ. હા, કોમેડી છે, પણ મિત્રો, એ પિક્ચર જોવા ગયા પહેલા હું તમને ખાસ કહીશ કે મગજને ઘરે મૂકીને જવાનું, કોઈ જાતનું સ્ટોરીનું નહીં વિચારવાનું, બસ એક જાતની કોમેડી. Ajay Devgn, રવિ કિશન ને મૃણાલ ઠક્કર ત્રણેય જબરજસ્ત રીતે એક્ટિંગ કરેલી છે. ખૂબ જ કોમેડીથી ભરપૂર છે, જેમાં બોર્ડર આવશે, ભારત આવશે, પાકિસ્તાન આવશે, ચાઇના આવશે, છેલ્લે એક અલગ પ્રકારનો મસાલો આવશે. હું તમને કહી દઈશ તો તમને મજા નહીં આવે. એટલે કે તમારે એન્ટરટેનમેન્ટ જોવું હોય મિત્રો, કે મારે કે તમારે કંઈક ફરવા જવું છે, સન્ડે ફિલ્મ જોવા જવું છે, તો તમે કોઈ સિરિયસ કે મારધારવાળી ફિલ્મ જોવા તો નહીં જ જવાના ફેમિલી સાથે, તો આ પિક્ચર જોવાના છો ને, તો મજા આવશે ફેમિલી સાથે. કોમેડી મૂવીઝ છે, અમુક સીન્સ જે છે એ થોડા એવા છે, પણ ખરેખર મજા આવશે તમને ફિલ્મ જોવાની. કોમેડી ફિલ્મ છે. જૂના ફિલ્મ સામે એની એક્સપેક્ટેશન આપણે ન કરી શકીએ, પણ જો તમારે ફિલ્મ જોવા જવી હોય તો Son Of Sardaar મગજ ઘરે મૂકીને જોવા જઈ શકો છો. પાંચમાંથી ત્રણ સ્ટાર આપું છું સન ઓફ સરદારને. વાત કરીએ Dhadak two. Dhadak two એટલે કે ધડક વન, અને બંને પિક્ચરો સાઉથમાંથી. પહેલી ધડક હતી એ મરાઠી ફિલ્મની કોપી હતી અને બીજી ધડક છે એ સાઉથની પેરિયમ પેરુમલની કોપી છે, અને જેમાં Siddhant Chaturvedi અને તૃપ્તિ ડિમરીએ ધડક ટુમાં કામ કર્યું છે. મિત્રો, Dhadak 2 સ્ટોરી આપને એમ લાગશે કે લવ સ્ટોરી છે, તો એ તમારી ભૂલ છે. Dhadak 2 એ એક એવી પ્રકારની સ્ટોરી છે કે જે ખરેખર સમાજની વાસ્તવિકતા દર્શાવે છે. સમાજમાં જે ઘણું બધું રિયાલિટી છે, જે આપણે જોઈને કડવી હકીકત જે આપણે પચાવવી પડે એવી લાગે છે. અને ખાસ કરીને તેમાં જે વિલન છે સૌરભ સચદેવ, સિરિયલ કિલર, અને ખરેખર ઘણા ટાઈમ પછી કોઈ એવો વિલન મળ્યો કે જેને જોઈને કહી શકાય કે ના, વિલન છે, જે ખરેખર એમ થાય કે આપણે આ વ્યક્તિ સામે મળે અત્યારે તો એને ફડાકો ઝીકી જાય. એટલે કે એક્શન જે હીરોનો જે લુક એનો જે છે ક્યુટ બતાવવાનું છે, હિરોઈનને પણ ખરેખર જોરદાર રીતે રજૂ કરવામાં આવી છે. પણ હીરોનું જે એક્ટિંગ છે, પહેલાં જે હીરો જે છે લોઅર કાસ્ટનો હોય છે, હિરોઈન જે અપર કાસ્ટની હોય છે, અને કઈ રીતે તેને હીરોને દબાવવામાં આવે છે તેની કાસ્ટના કારણે, અને ત્યારબાદ જે એક્શન્સ થાય છે અને હીરો છે પોતાના સ્વભાવમાંથી જ્યારે બહાર આવે છે અને એંગ્રી સ્વભાવમાં આવે છે, એ જોવાની પણ ખરેખર મજા આવી છે. એટલે કે Dhadak two overall mix masala story છે. આપને ખાલી લવ સ્ટોરી તરીકે નહીં ને અમુક બે ત્રણ ગીત પણ બહુ સારા છે. બાકી બધા ગીત ઠીક છે, પણ બે ત્રણ ગીત બહુ સારા છે કે જે તમને મજા આવશે. સ્ટોરી પણ સારી છે, ઓવરઓલ Dhadak two જોવા જઈ શકાય એવું તમને કહી શકીએ. અને કોઈ એક કિસિંગ સીનને વાત કરી, એક કિસિંગ સીન છે, બાકી કંઈ એવો સીન નથી, જેથી કરીને આપણે જોવા જઈ શકીએ છીએ. કોઈ એવો સીન નથી તો ફેમિલી સાથે પણ જોઈ શકીએ છીએ. પણ બાળકોને થોડા એક્શન મૂવીઝથી દૂર રાખવો એવી મારી આપ સૌને ચેતવણી છે. અને જો મહાઅવતાર ન જોયો તો એ ખાસ જોઈ આવજો, બાળકો સાથે જ જવું હોય તો. એટલે કે Dhadak two ઓવરઓલ સારી ફિલ્મ છે, લવ સ્ટોરી નથી, બધી જ રીતનો મસાલો છે, સમાજની વાસ્તવિકતા છે. એટલે કે પાંચમાંથી સાડા ત્રણ હું આપું છું Dhadak ટુને. હવે વાત કરીએ ત્રીજી ફિલ્મની. ત્રીજી ફિલ્મનું નામ છે સામ્રાજ્ય Kingdom. હવે એ લોકોને ખબર નહીં, હવે એટલે તો બધાને ખબર પડતી જ હોય કે Kingdom ને સામ્રાજ્ય કહેવાય, પણ હવે એ લોકો હિન્દીમાં સામ્રાજ્ય રિલીઝ કર્યું છે અને તેની ભાષામાં Kingdom રિલીઝ કર્યું છે. જે હોય તે, પણ જે તેનો હીરો છે Vijay Deverakonda. હવે ખરેખર વિજય દેવરકોંડાના બધા ફિલ્મો એકદમ સારા જ હોય છે, પણ આ ફિલ્મ જે જોઈને લાગતું હતું એ રીતનું ફિલ્મ છે નહીં. એટલે કે મીન્સ કે જે વિજય દેવરકોંડાનો જે રોલ છે, જે પોલીસ ઓફિસર હોય છે, પોલીસ ઓફિસર પહેલાં એવું વિચારતો હોય છે કે ભાઈ આપણે જો ગુંડાઓને પકડવા હોય તો એના માટે આપણે પણ ગુંડોની જેમ બનવું પડે, ગુંડા જેવું જ કરવું પડે, એટલે બને છે. અને તેમાં પણ પાછું ઐતિહાસિક આવે છે, એક રાજા જીવિત થઈ છે ને તેની લડાઈ તેના સગા ભાઈ સાથે હોય છે, જે વિલન હોય છે. અને મિત્રો સ્ટોરી ખરેખર એકદમ એટલી સ્લો ને એટલી ધીમી ચાલતી હોય છે. સાઉથની મૂવી પાસે આ કોઈ એક્સેપ્ટ આપણે કરી જ ન શકીએ કે સ્ટોરી સ્લો ચાલે. હા, હોલિવૂડની મૂવીઝ આપણે જોઈએ તો ઠીક છે કે ધીમે ધીમે સ્ટોરી આગળ વધે. સાઉથની મૂવીમાં આપણે કોઈ એક્સેપ્ટ કરી જ ન શકીએ કે આવી સ્ટોરી ચાલે. પણ હવે ઠીક છે, મારું સજેશન છે કે ભાઈ તમે જ્યારે ઓટીટીમાં આવે, દેવરકોંડાના ફ્રેન્ડ હોય તો ઓટીટીમાં જોઈ લેજો, ટોકીઝમાં જઈને તમને નીંદર આવી જાય એસીમાં એના કરતાં ન જવું વધારે સારું. એટલે કે ઘણા ત્રણ ફિલ્મોના તમને રિવ્યુ આપી દીધા છે. સામ્રાજ્યને પાંચમાંથી અઢી. તો બસ આવા જ રિવ્યુ સાથે તમને મળતો રહીશ, પણ યાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું તમને આવા જ રિવ્યુ આપતો રહું. કોમેન્ટમાં લખજો કે તમને કેવા વીડિયો ગમે છે. તો બસ મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગવાના સૌને ભારત માતા કી જય, વંદે માતરમ.